નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના, બધા જ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ આઠની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર બેના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર નવ સંસાધન, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. ધોરણ ત્રણથી દસની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. સૌપ્રથમ અધ્યયન નિષ્પત્તિ આપેલી છે, શૈક્ષણિક મુદ્દાઓ પણ આપેલા છે. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ચોરસ બોક્સમાં લખો. નંબર એક, નિર્માણને આધારે સંશોધનોના મુખ્ય કેટલા પ્રકાર પાડવામાં આવે છે? બે. નંબર બે, સંસાધનોના નીચે પૈકી કયા પ્રકાર છે? તો જવાબ આવશે સી, એ અને બી બંને, એટલે કે કુદરતી અને માનવ સર્જિત બંને. નંબર ત્રણ, નીચેનામાંથી કુદરતી સંસાધનો ક્યાં ક્યાં છે? આપેલ તમામ. નંબર ચાર, નીચેનામાંથી કયા પ્રકારના સંસાધન સંસાધન સરળતાથી દરેક જગ્યાએ પ્રાપ્ય હોય છે? તો સર્વસુલભ સંસાધન. નંબર પાંચ, સર્વસુલભ સંસાધન નીચેના પૈકી કોણ ગણાય છે? તો ઓક્સિજન. નંબર છ, જળ અને ગોચર ભૂમિ એ કયા સંસાધનના ઉદાહરણો છે? તો સામાન્ય સુલભ સંસાધન. નંબર સાત, કયા સંસાધનો આપણને મર્યાદિત સ્થાનો પરથી જ પ્રાપ્ત થતા હોય છે? વિરલ સંસાધન. નંબર આઠ, યુરોપના ગ્રીનલેન્ડમાંથી પ્રાપ્ત થતું ક્રાયોલાઇટ ખનિજ એ કયું સંસાધન છે? એકલ સંસાધન. નંબર નવ, નવીનીકરણીય સંસાધન નીચેના પૈકી ક્યાં છે? તમામ. નંબર દસ, એકવાર વપરાયા બાદ નજીકના સમયમાં તેનું ફરી નિર્માણ અશક્ય હોય તેને કયું સંસાધન કહે છે? બિન નવીનીકરણીય સંસાધન. નંબર અગિયાર, નીચેનામાંથી અક્ષયશીલ સંસાધન કયું છે? તો જવાબ આવશે પવન ઉર્જા. નંબર બાર, અશ્મિભૂત બળતણ એ કયું સંસાધન છે? તો ક્ષયશીલ સંસાધન. નંબર તેર, કુદરતી રીતે મળી આવતા કયા તત્વો પર યોગ્ય પ્રક્રિયા કરી સિમેન્ટ બનાવાય છે? તો જવાબ આવશે સી, એ અને બી બંને, એટલે ચૂનો અને ચિરોડી. નંબર ચૌદ, નીચેનામાંથી કયા સંસાધનો માનવ સર્જિત છે? તમામ. નંબર પંદર, પૃથ્વી સપાટીના કુલ ક્ષેત્રના આશરે કેટલા ટકા ભાગ ભૂમિ દ્વારા રોકાયેલો છે? તો જવાબ આવશે ઓગણત્રીસ ટકા. નંબર સોળ, પૃથ્વીના ગોળાનું નિરીક્ષણ કરતા લગભગ કેટલા ભાગમાં પાણી અને કેટલા ભાગ પર ભૂમિ છે? તો જવાબ આવશે સી, ત્યાર પછી જોઈએ પ્રશ્ન બે એ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. નંબર એક, સંસાધનોના નિર્માણને આધારે તેના મુખ્ય બે પ્રકાર પાડવામાં આવે છે, ખરું. નંબર બે, પર્યાવરણમાં આવેલા તમામ ઘટકો જે માનવ દ્વારા ઉપયોગમાં લેવા યોગ્ય છે તે તમામ કુદરતી સંસાધનોમાં છે, ખરું. નંબર ત્રણ, કોમ્પ્રેસડ નેચરલ ગેસના વપરાશથી પ્રદૂષણ વધે છે, ખોટું. નંબર ચાર, ખનિજ કોલસો અને પેટ્રોલિયમ પેદાશોના વધુ વપરાશથી પૃથ્વીનું તાપમાન સતત ઘટી રહ્યું છે, ખોટું. નંબર પાંચ, વિરલ સંસાધન આપણને મર્યાદિત સ્થાનો પરથી જ પ્રાપ્ત થતા હોય છે, ખરું. નંબર છ, નવીનીકરણીય સંસાધન એકવાર વપરાયા બાદ નજીકના સમયમાં તેનું ફરી નિર્માણ અશક્ય હોય છે, ખોટું. નંબર સાત, પોતાની જાતે ઉગનારી વનસ્પતિ જેમાં વેલા, છોડવા અને વૃક્ષોનો સમાવેશ થાય છે તેને કુદરતી વનસ્પતિ કહે છે, ખરું. નંબર આઠ, વરસાદી પાણી રોકી ચેકડેમ બનાવી ખેતી માટે પાણીના પાણીની સમસ્યા હલ કરી શકાય છે, ખરું. પ્રશ્ન બે બી, બંધ બેસતા જોડકા રચો. નંબર એક, કુદરતી સંસાધનો તો જમીન. નંબર બે, સર્વસુલભ સંસાધન નાઇટ્રોજન. નંબર ત્રણ, વિરલ સંસાધન યુરેનિયમ. નંબર ચાર, બિન નવીનીકરણીય કુદરતી વાયુ. નંબર પાંચ, માનવ સર્જિત સંસાધનો બોગંદા. પ્રશ્ન નંબર ત્રણ એ, ખાલી જગ્યા યોગ્ય શબ્દ વડે પૂરો. નંબર એક, હવા, પાણી, જમીન, ખનિજો અને ઉર્જા સ્ત્રોત એ તમામ ખાલી જગ્યા છે કુદરતી સંસાધન. નંબર બે, મર્યાદિત સ્થાનો પરથી જ પ્રાપ્ત થતા સંસાધનોને ખાલી જગ્યા હોય છે વિરલ સંસાધન. નંબર ત્રણ, વિદ્યુત, મકાનો, સડક, પુલો, બોગદા, ટેકનોલોજી વગેરે ખાલી જગ્યા માનવ સર્જિત સંસાધનોના ઉદાહરણ છે, તો માનવ સર્જિત. નંબર ચાર, પૃથ્વીના ગોળાનું નિરીક્ષણ કરતા જણાય છે કે લગભગ ખાલી જગ્યા ભાગ પર પાણી અને ખાલી જગ્યા ભાગ પર ભૂમિ છે, તો ત્રણ ચતુર્થાંશ ને એક ચતુર્થાંશ. નંબર પાંચ, વૃક્ષો અને ઝાડીઓથી આચ્છાદિત વિશાળ ભૂમિ ભાગને સામાન્ય રીતે ખાલી જગ્યા કહેવામાં આવે છે, જંગલ. નંબર છ, સમગ્ર વિશ્વમાં જ્વલેજ એક કે બે જગ્યાએથી મળી આવતા ખનિજો ખાલી જગ્યા સંસાધન તરીકે ઓળખાય છે, એકલ. પ્રશ્ન ત્રણ એ, તફાવત જણાવો. કુદરતી સંસાધન, માનવ સર્જિત સંસાધન. પહેલો મુદ્દો, કુદરતમાંથી મળતા સંસાધનો છે, જ્યારે માનવો દ્વારા બનાવવામાં આવતા સંસાધનો છે. નંબર બે, પાણી, જમીન, જંગલો, ખનિજો, ખડકો અને વિદ્યુત, મકાનો, સડક, પુલો અને બાગ.
પ્રશ્ન ચાર એ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. નંબર એક, એકલ સંસાધનનું ઉદાહરણ જણાવો. તો યુરોપના ગ્રીનલેન્ડમાંથી પ્રાપ્ત થતું ક્રાયોલાઇટ ખનિજ એકલ સંસાધનનું ઉદાહરણ છે. નંબર બે, પુનઃ પ્રાપ્ય સંસાધનના ઉદાહરણ જણાવો. તો જંગલો, પ્રાણીઓ, પશુ પક્ષીઓ, સૂર્યપ્રકાશ, પવન વગેરે પુનઃ પ્રાપ્ય સંસાધનના ઉદાહરણ છે. નંબર ત્રણ, પુનઃ અપ્રાપ્ય સંસાધનના ઉદાહરણ જણાવો. તો ખનિજ કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, પરમાણુ ખનિજો વગેરે પુનઃ અપ્રાપ્ય સંસાધનો છે. નંબર ચાર, અક્ષયશીલ સંસાધન અને ક્ષયશીલ સંસાધન જણાવો. તો અક્ષયશીલ તો સૌર ઉર્જા, જળ ઉર્જા, જૈવ ઈંધણ, ભૂતાપીય ઉર્જા, પવન ઉર્જા. ક્ષયશીલ તો અશ્મિભૂત બળતણ, ખનિજ કોલસો, અણુ ઉર્જા, કુદરતી વાયુ. નંબર પાંચ, માનવસર્જિત સંસાધનોના ઉદાહરણો જણાવો. વિદ્યુત, મકાનો, સડક, પુલો, બોગદા, ટેકનોલોજી વગેરે માનવસર્જિત સંસાધનોના ઉદાહરણ છે. પ્રશ્ન ચાર બી, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. નંબર એક, કુદરતી સંસાધન. તો કુદરતમાંથી મળતા અને વધારે પ્રક્રિયા વિના ઉપયોગમાં લઈ શકાય તેને કુદરતી સંસાધન કહે છે. હવા, પાણી, જમીન, ખનિજો અને ઉર્જા સ્ત્રોતો એ તમામ કુદરતી સંસાધનો છે. નંબર બે, સર્વસુલભ સંસાધન. જે સંસાધન આપણને સર્વત્ર ઉપલબ્ધ હોય તેને સર્વસુલભ સંસાધન કહે છે. ઉદાહરણ તરીકે વાતાવરણમાં વ્યાપ્ત જીવસૃષ્ટિ માટે ઉપયોગી વાયુઓ, ઓક્સિજન અને નાઇટ્રોજન. નંબર ત્રણ, સામાન્ય સુલભ સંસાધન. જે સંસાધનો આપણને સરળતાથી ઉપલબ્ધ હોય તેવા સંસાધનોને સામાન્ય સુલભ સંસાધન કહે છે. ઉદાહરણ તરીકે જળ, ગોચર ભૂમિ વગેરે. નંબર ચાર, દુર્લભ સંસાધન. સમગ્ર વિશ્વમાં જ્વલેજ એક કે બે જગ્યાએથી મળી આવતા ખનિજો દુર્લભ સંસાધન તરીકે ઓળખાય છે. દાખલા તરીકે યુરોપના ગ્રીનલેન્ડમાંથી પ્રાપ્ત થતું ક્રાયોલાઇટ ખનિજ. નંબર પાંચ, માનવ સર્જિત સંસાધન. કોઈ પણ કુદરતી તત્વો અને માનવ પ્રત્યેનો પ્રયત્નો દ્વારા પ્રક્રિયા કરી તેના ગુણધર્મોમાં ફેરફાર કરી ઉપયોગમાં લેવા યોગ્ય બનાવવામાં આવે તેને માનવ સર્જિત સંસાધન કહેવામાં આવે છે. નંબર છ, કુદરતી વનસ્પતિ. જે વનસ્પતિ માનવીની મદદ વિના પોતાની મેળે જાતે જ ઉગે છે તેને કુદરતી વનસ્પતિ કહેવાય. પ્રશ્ન પાંચ, ટૂંકનોંધ લખો. નંબર એક, ભૂમિ સંસાધન. તો અહીં ભૂમિ સંસાધનની તમને ટૂંકનોંધ લખી અને બતાવેલી છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ શકો છો અને તમારી નોટબુકમાં પણ તમે લખી શકો છો. ત્યાર પછી બીજી ટૂંકનોંધ આપેલી છે અહીં તમને જળ સંસાધન. તો તેમની પણ અહીં ટૂંકનોંધ તમને આપેલી છે જળ સંસાધનની, જે તમે જોઈ શકો છો અને તમે તમારી નોટબુકની અંદર પણ તમે સારા અક્ષરે લખી શકો છો.
ત્યાર પછી ત્રણ નંબરની તમને અહીં ટૂંક નોંધ આપેલી છે કે કુદરતી વનસ્પતિ અને વન્ય જીવન, તો તેની પણ અહીં તમને ટૂંક નોંધ આપેલી છે જે તમે અહીં જોઈ શકો છો અને સારા અક્ષરે તમે તમારી નોટબુકમાં પણ તમે લખી શકો છો આ રીતના. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ તમે અભ્યાસ કરી લેજો.